ચાલો હું તમને આજે બહુ જ ઓછા તેલમાં અને એ નાસ્તો તો આપણે કેવી રીતે બનાવી, એ નાસ્તો આજે બનાવીશું આપણે સૂજીમાંથી, બહુ જ ઓછા તેલમાં અને એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ. તો ચાલો બનાવીએ. તો નાસ્તો બનાવવા માટે અહીંયા આપણે એક પેન લઈ લેવાનું છે અને પેનમાં આપણે થોડું બે ચમચી જેટલું આપણે તેલ લઈશું અને તેલ ગરમ થાય એટલે આપણે એમાં રાઈનો વઘાર કરી લઈશું. તો રાઈ જ્યાં સુધી તતડે ત્યાં સુધી એને તતડવા દઈને પછી આપણે એમાં ઉમેરીશું મરચાંની પેસ્ટ. બે પીસેલા મરચાં લીધા છે, તો તમે તીખું ઓછું કરવું હોય તો તમે ઓછું લઈ શકો છો. પછી લઈ લઈશું મીઠા લીમડાના, મેં અહીંયા કટ કરીને લઈ લીધા છે. અને હવે પછી આપણે ઉમેરીશું લસણ અને આદુની પેસ્ટ આપણે લઈ લીધી છે. આદુ પણ અહીંયા મેં એક ઇંચ જેટલો ટુકડો આ રીતે ચોપ કરીને લઈ લીધો છે. અને હવે આપણે એક ચમચી જેટલું આપણે ચોપ લસણ લઈશું. એને પણ આપણે આ બધું સરસ રીતે આપણે મસાલાને શેકી લેવાનું છે. તો મસાલો સરસ ફ્રાય થઈ ગયો છે અને મસાલો ફ્રાય થાય એટલે એમાં આપણે મરચાંની ભૂકી ઉમેરી દઈશું. એને પણ આપણે અધકચરા પીસેલા છે, દરદરો પાવડર. અને પછી આપણે પાણી ઉમેરીશું. હવે પાણી ગરમ કરવા આપણે એમાં મૂકી દઈશું અને પાણી ઉમેરી એક ગ્લાસ આપણે પાણી લઈ લીધું છે. પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે એને આ રીતે ઉકળવા દેવું અને પાણી ગરમ થઈ ગયું છે એટલે આ રીતે એને એમાં આપણે થોડો ગરમ મસાલો ઉમેરી દઈશું. તો હવે આપણે પાણી સરસ ગરમ થવા આવ્યું છે અને હવે આપણે લઈ લઈશું મીઠું. મીઠું આ તમારે સ્વાદ અનુસાર લેવું. બધું આપણે મિલાવી દીધું છે મસાલામાં અને પાણી સરસ પણ આપણું હવે ગરમ થવા આવ્યું છે. અને પાણી સરસ આપણું ગરમ થાય એટલે એમાં થોડા ધાણા ઉમેરી દઈશું. ધાણા પણ સરસ આપણે ઉમેરી દીધા છે અને બધો મસાલો સરસ પાણી ઉકળી જાય એટલે આપણે મસાલાને ધાણાને બધું મિલાવી દઈશું. અને પછી આપણે લઈ લઈશું અંદર એક વાટકી સૂજી. તો આજે આપણે બનાવીશું સૂજીનો બોલ્સ. તો sujiballs આપણે બનાવીશું, સૂજીનો નવો નાસ્તો. તો સૂજીને સરસ રીતે આપણે આ રીતે ચલાવી લઈશું અને એકદમ સરસ આપણે એના લોટ જેવું થાય, લોટ ફોર્મમાં આવે એટલે એને આપણે ત્યાં સુધી એને રાખવાનું છે અને ત્યાં સુધી આપણે આ રીતે એને ચલાવતા રહેવું.
તો સરસ રીતે આપણું પાણી પણ બળી ગયું છે અને આપણો લોટ ફોર્મમાં થવા આવ્યું છે. આ રીતે જે રીતે આપણે લોટ બાંધેલો હોય એ રીતે થવું જોઈએ. અને સરસ આપણે ઘટ થવા આવ્યું છે અને એને સરસ રીતે બધું બરાબર આપણે એને મિક્સ કરી લેવું. અને ગેસ ફ્લેમ તમારે સ્લો રાખી દેવી, ચલાવતા રહેવું લગાતાર આપણે એકદમ ઘટ ના થાય ત્યાં સુધી. તો સરસ આપણે ડો ફોર્મમાં આવી ગયું છે અને લોટ જેવું થઈ ગયું છે, આપણે જે લોટ બાંધેલો હોય એ રીતે. અને હવે આપણે એને ગેસ બંધ કરી દઈશું. ગેસ બંધ કરી દીધો છે અને નીચે ઉતારી લીધું છે. અને હવે આપણે ઠંડુ થઈ ગયું છે ને એને સેજ થોડું મસળી લઈશું આપણે આ રીતે. અને તમારે હલકો ગરમ હોય ત્યારે જ એને આ રીતે મસળી લેવું. અને હવે આપણે એને આ રીતે મસળી લેવું અને પછી તમારે કોઈ પણ તમારે શેપ આપીને બનાવી શકો છો. તમે બોલ્સ બનાવી શકો છો, તમે સિલિન્ડર આકાર પણ બનાવી શકો છો, તમે ઇડલી આકાર પણ તમે બનાવી શકો છો, ટીકી આકાર તમે બનાવી શકો છો. તો આ રીતે આપણે એના કોઈ પણ આકારને આજે નાસ્તો બનાવીશું. તો ચાલો હવે થોડું થોડું આપણે લઈને એનો હું આજે બોલ બનાવીશું. તો અહીંયા મેં થોડું લઈ લીધું છે અને એને આ રીતે બધા બોલ આપણે બનાવી લઈશું. તો મેં અહીંયા બધા બોલ બનાવી લીધા છે. અને હવે આપણે સ્ટીમ કુકરમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને પાણી પણ સરસ આપણું ગરમ થઈ ગયું છે. અને હવે એનામાં આપણે બધા બોલ્સ મૂકી દઈશું. તો બધા બોલ્સ મૂકી દીધા છે અને હવે એને થોડા સ્ટીમ કરવા મૂકીશું, એટલે ઢાંકણ પણ આપણે બંધ કરી દઈશું. એક કે બે મિનિટ માટે આપણે એને રાખીશું. અને હવે આપણા બોલ્સ તૈયાર થઈ ગયા છે, એને ઉતારી લઈશું અને ઠંડુ કરવા મૂકીશું. ઠંડુ થાય એટલે ફરી પાછા એને આપણે વઘાર કરીશું. તો અહીંયા થોડું તેલ લઈ લીધું છે આપણે. તેલ ગરમ થાય એટલે રાઈ આપણે ઉમેરી દીધી છે. બે મરચાં કાપીને લઈ લીધા છે, થોડા મીઠા લીમડાના પાન લઈ લીધા છે, થોડી હિંગ આપણે લઈ લઈશું, મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું આપણે.
કરી પત્તા આપણા વઘાર થાય એટલે થોડા સફેદ તલ લઈ લઈશું આપણે એક ચમચો જેટલા. તલ ચટકે એટલે આપણે એમાં બોલ્સ ઉમેરી દઈશું. બોલ્સ આપણે એને બધું મિક્સ કરી દઈશું મસાલાથી. આની અંદર તમે સાંભાર મસાલો પણ તમે ઉમેરી શકો છો, તમે લાલ મરચાં પાવડર પણ ઉમેરી શકો છો. અને હવે આપણે અહીંયા સાંભાર મસાલો લઈ લીધો છે એક ચમચી, અને સરખી રીતે આપણે બધું મિલાવી લઈશું. તો છે ને મિત્રો મજેદાર નાસ્તો. તો આ રીતે આપણે નાસ્તાને વઘાર કરી દીધો છે અને હવે આપણે એને નીચે ઉતારી લઈશું. ધાણાથી ગાર્નિશ કરી દઈશું. થોડા ધાણા ઉમેરી દીધા છે આપણે. તો છે ને મિત્રો એકદમ સરસ એવો નાસ્તો. તો હવે આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું, બધું મિલાવી દઈશું આપણે. તો જોઈ શકો છો નાસ્તો જોતાં જ આપણે એના ખાવાનું મન થઈ જાય એવો. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. નાસ્તો આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લીધો છે. તો છે ને મિત્રો sujiballs નાસ્તો તો બનાવજો મિત્રો. અને તમને જો રેસિપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો મિત્રો. તો છે ને મિત્રો બન્યો છે ને નાસ્તો જોતાં જ ખાવાનું મન થઈ જાય. અને તમે ટમેટો કેચઅપ સાથે, ચટણી સાથે એમ પણ તમે ખાઈ શકો છો.